અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પરસોડા ગામે તાજેતરમાં જય ખોડલ ટ્રસ્ટ દ્વારા આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિરનો કાગવડ ખોડલ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલ અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ખોડલ માતાજીના દર્શને આવતા ભક્તો અને દર્શનાર્થીઓ માટે દર રવિવારે વિના મૂલ્ય ભોજન પ્રસાદીનું ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હોવાનું ટ્રસ્ટના અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ એક મુલાકાતમાં જણાવ્યું હતું. સાથે આવનારા દિવસોમાં રોજે રોજ ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદી શરૂ કરવામાં આવશે. સર્વ જ્ઞાતિ જાતિ કલ્યાણ માટે પણ આરોગ્ય, શિક્ષણ, ખેત તલાવડી, ખેતી, વેપાર સહિતની સુવિધા અને વિકાસ કાર્યો સાથે શિક્ષિતો માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ અનુભવી નિષ્ણાતો દ્વારા કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવશે. વૃદ્ધો માટે વૃદ્ધાશ્રમો, ગૌશાળા સહિત વિકાસના લગતા તમામ કાર્યો પર ભાર મૂકવામાં આવશે હોવાનું ટ્રસ્ટના અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું હતું.
જય મા ખોડલ સેવા ટ્રસ્ટ એ પરસોડા ગામની અંદર અરવલ્લી જિલ્લામાં આવેલું એક ગામ છે, જે આગળ 17/2/2024ના રોજ ખોડલ માતાની પ્રતિષ્ઠા કરવામાં આવેલ. તેના પછી અમે નક્કી કરેલ, જે રવિવાર આવે તે રવિવારથી જે ભક્ત લોકો દર્શન કરવા આવે, નાત જાતના ભેદભાવ વગર અમે આ જગ્યાએ દરેકને મહાપ્રસાદી આપવાનું નક્કી કરેલ છે. આ પ્રસાદી અમે અવિરત ચાલુ રાખીશું તેવું ગામ લોકોએ નક્કી કર્યું છે. આ સિવાય અમે કોમ્યુનિટી હોલ બનાવી રહ્યા છીએ, જ્યાં આગળ પૂજારીને રહેવા માટેની સગવડ છે. નાની મોટી મિટિંગો આ હોલની અંદર કરી શકીશું. એ સિવાય બગીચાઓ પણ કરીશું. વૃદ્ધો માટે વિસામો પણ કરવા માગીએ છીએ. ગામની અંદર એક વાડી બનાવવા માગીએ છીએ. આરોગ્ય માટે આરોગ્ય કેન્દ્ર બનાવવા માગીએ છીએ અને શિક્ષણ માટે એક શિક્ષણ ભવનની રચના કરવા જઈ રહ્યા છીએ. આ રીતે અમે ગામની અંદર એક ગૌશાળા પણ બનાવવા જઈ રહ્યા છીએ અને એક પર્યટક સ્થળ વિકસે એ રીતના તમામ પ્રયત્નો અમે ગામ લોકો સાથે મળીને કરવા જઈ રહ્યા છીએ. જય ખોડલ.